ની ચૂંટણી વખતે સી પાટિલ અમને કમલમ ખાતે ભાજપનો ખેસ ભેળાવ્યા આવકાર્યા હતા ભાયાવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં અને કાયમી માટે અપમાન કરતા હોય નારાજ થઈ કોંગ્રેસમાંથી ભર્યા ઉમેદવારી પત્રક વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકરો દ્વારા અમારું અપમાન કરતા હોય છતાં અમે પાર્ટીનું ઘણું કામ કરેલ નયનજી વાણી સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન કરતા હોય નગરપાલિકા સ્થાનિક ચૂંટણીમાં પણ અમને દૂર રાખતા કંટાળી ભાજપને છોડી કોંગ્રેસમાં જોડાઈ ઉમેદવારી નોંધાવી અમને ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલા અમે ભાજપને સસ્પેન્ડ કરી

નયન જીવાણી પક્ષને બ્લેકમેલ કરવાની કોશિશ કરી રહ્યા હતા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા ભાયાવતર મંડળ પ્રતિનિધિ ઉમેદવાર જેટલાની પ્રતિનિધિ મંડળ અને ટિકિટ આપી છે ભાજપ દ્વારા કાર્યકર્તાઓને આપી છે ટિકિટ નયન જીવાણી દર વખતે ચૂંટણી વખતે પાર્ટી બદલાવતા હોય પહેલા રાજપા બસપામાં ગયેલ પછી કોંગ્રેસમાં પછી ભાજપમાં જોડાયેલ અને હવે ફરી કોંગ્રેસમાં અને પાર્ટીને બ્લેકમેલ કરવાની હોય એનું નામ એમનું કામ છે

બસ ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જન જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભયડા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ ભાજપ પૂર્વ જે આ જે નયનભાઈ જેવાણી છે તેનું કહેવું એવું છે કે ભાજપમાંથી અમને છે તે યોગ્ય પ્રતિવતર ન મળતા અમે તેમને સસ્પેન્ડ કરી અને કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે શું કહેશો નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે હજુ કર્યા છે કે નહીં મને ખબર નથી પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે નયનભાઈ છે તે પૂર્વ તો કોંગ્રેસના જ આગેવાન હતા અને ફરી પાછા છે તે કોંગ્રેસમાં જોડાયા છે શું કહેશો નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા ગઈ નગરપાલિકાની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું નયનભાઈ જીત્યા હતા નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ ભાજપના પ્રભારીનો આક્ષેપ છે કે નયનભાઈને જે છે છે તે પક્ષ બદલવાની ધરાવે અને પક્ષને બ્લેકમેલ કરવાની છે તે વૃત્તિ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કે પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય એ પક્ષ છોડનારા એના આગેવાનો કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરે ભારતીય જનતા પાર્ટીના પ્રભારીએ કીધું છે અમારા કોઈ કોંગ્રેસના પક્ષ પલટો કરે તો અમે પણ એ જ કહીએ મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ગુલાબસિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોણા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ એકોતેર કરતા વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા કારણ કે ટિકિટ ચોવી જ હોય માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ દરેક જાતિના સમીકરણ ઓબીસી અનુસૂચિત પાટીદાર સમાજ અન્ય ઉજળિયા સમાજ બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી

પછી કોંગ્રેસ માં ગયા તે પછી ભાજપ માં આવ્યા પાછા કોંગ્રેસ પાર્ટી ના માને તો બ્લેકમેલ કરવાની પાર્ટી બદલાવની અને બીજું અમે ભારતીય જનતા ના સનિષ્ઠ કાર્યકર્તા છીએ અમારી જ્યારથી કારકિર્દી શરૂ થઈ ત્યારથી આજુ સુધી અમે ભાજપ કામ કર્યું નંબર એક મારે એટલું કેવાનું છે કે અમને એક પણ ટિકિટ ના આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ અને અમારા બધા કાર્યકર્તાઓને ટિકિટ આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ કારણ કે અમે ભારતીય જનતા પાર્ટી વિચારધારાથી જોડાયેલા છીએ વિકાસ થી જોડાયેલા છીએ નયનકુમાર જયંતિભાઈ જીવાણી પૂર્વ પ્રમુખ ભાયાવદર નગરપાલિકા નયનભાઈ તમે ભાજપને છોડીને કોંગ્રેસમાંથી આજે ઉમેદવારી છે શું એના માટે અમે સી આર પાટીલ સાહેબે ગત ધારાસભાની ચૂંટણીની અંદર અમને કમલમમાં બોલાવી અને સહકારી મંડળીને ભાયાવદર નગરપાલિકા સહિત પચાસ પાંચસો કાર્યકર્તા સાથે અમને ખેસ પહેરાવેલા હતા ત્યારે ભાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી પર ત્યારબાદ ભાયાવર્દનમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટીએ અમને જે જવાબદારી સોંપી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છે લોકસભાની ચૂંટણીમાં બૂથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં જાઝામાં જાજી લીડ ચૌદ બૂથ છે ભાયાવદરમાં બતાથી જાઝામાં જાજી લીડ હું મારા બૂથમાંથી અમે ભાજપને આપેલી છે તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી અમારી સાથે ધારાસભ્યશ્રી અને જિલ્લા ભાજપ ઉપલેટા રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનોનું પણ એમણે અપમાન કરેલ છે વારંવાર અને અમને સ્વીકારેલ નથી ત્યારે આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે ભાજપને અમે બધી બાબતની રજૂઆત કરેલી છે એ સિવાય ગત હજી છ મહિના પહેલાં ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણી ગઈ ત્યારે અમે અમારી સામે જૂની ભાજપ પર આવે આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ ત્રણ આરે ગઠબંધન કરીને આવ્યા તો તોય અમને અઢીસો અઢીસો મતે જૂની ભાજપના ઉમેદવારોને હાર આપી અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને તેમ છતાં લોકો પ્રાઇવેટ કે જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલાં અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ કેટલા કાર્યકરો સાથે તમે આજે અમારા કાયદેસરના ઓગણીસ કાર્યકર્તા અને બીજા જે જૂના પાંચ ભાગ કોંગ્રેસમાં હતા તે અમારા જૂના સભ્ય જ છે ચૂંટાયેલા ચૂંટાયેલા જે ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ પાછી અને ઓગણીસ જણા અમે એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી પત્ર ચોવીસે ચોવીસની છ વોર્ડમાં ભરેલી છે